તો આજે હું ને દીદી જઈએ છીએ માર્કેટમાં શોપિંગ કરવા માટે શોપિંગ તો રોજે ચાલુ જ હોય કંઈક ને કંઈક લેવાના બાને બાનું જોઈતું હોય બહાર જવા માટે એટલે નીકળી જ જઈએ કંઈક ને કંઈક નવું આવ્યું હોય કે કંઈક બીજું હોય ગમે તે કામથી તો હવે આવી ગયા ફાઇનલી ઘરે હવે